ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ અને રાજકોટ નાગરિક બેંકના આગેવાન દિલીપભાઈ ત્રિવેદીના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મિશન ગ્રીન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છમિત્રના તંત્રી દીપકભાઈ માંકડ, નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, સામાજિક આગેવાન મનોજભાઈ સોલંકી, રવજીભાઈ ખેતાણી, હિંમતભાઈ વસણ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોનું શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. દિલીપભાઈ ત્રિવેદી દ્વારા તમામ મહેમાનોને ખાદીના રૂમાલ આપીને સ્વાગત કરાયું હતું. આ તકે દિલીપભાઈ ત્રિવેદીના જન્મદિવસ નિમિત્તે તેઓ દ્વારા વિવિધ સેવાકીય કામો કરતી માનવજ્યોત સંસ્થા, પશુઓની સેવા કરતી સુપાર્શ્વનાથ પશુ હોસ્પિટલ, ધાર્મિક પુસ્તકો વિતરણ કરતી રોટરી ક્લબ સંચાલિત ખારિંદી સ્વર્ગ પ્રયાણધામ, અંધજન મંડળ માધાપર, જીવદયાનું કામ કરતી તેરા તુજકો અર્પણ કેસીઆરસી અને મહિલા કલ્યાણ કેન્દ્રને અનુદાન આપવામાં આવ્યું હતું. દિલીપભાઈ ત્રિવેદીના જન્મદિવસ પ્રસંગે 70 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રબોધભાઈ મુનવર, કૌશલભાઈ મહેતા, હિમાંશુભાઈ સોમપુરા, હિતેશભાઈ ખંડોલ, અરવિંદસિંહ ગોહિલ, ઈલાબેન મહેતા, રવિભાઈ ત્રવાડી, ભરતભાઈ સંઘવી સહિતનાઓ
નાગરિક સહકારી બેંકના સહ કન્વીનર શ્રી દિલીપભાઈ ત્રિવેદીનો આજે 70મો જન્મદિવસ છે. સૌપ્રથમ એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે એમણે 7 જેટલી સંસ્થાઓને અનુદાન આપ્યું છે. આ પણ એક મોટું અનુદાન છે, કારણ કે જે સંસ્થાઓ રાત દિવસ મહેનત કરીને, સક્રિય રહીને, જાગૃત રહીને રાત દિવસ કામ કરે છે, એવી સંસ્થાઓને આ પ્રસંગે યાદ કરી અને પોતાનો જન્મદિવસ ઉજવ્યો છે. આવું એમના જીવનમાંથી આપણે પ્રેરણા લઈ અને અન્ય લોકો પણ આવી શુભભાવના ભાવી અને પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરે, જેવી રીતે આજે દિલીપભાઈએ જન્મદિવસની ઉજવણી કરી, કારણ કે એ સરળ સ્વભાવી છે અને વર્ષોથી ભુજની અંદર સક્રિય રહી સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે અને સેવાકીય પ્રવૃત્તિઓ કરનારને પણ આજે પોતાના જન્મદિવસે યાદ કરી અને એમને અનુદાન આપ્યું છે. એટલે ફરીવાર દિલીપભાઈને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.